મોમા ને નોના, નોના ને નોના બે, બેનું એકની વસ્તી નહીં અને એકની વસ્તી ઈ અંદર અંદર નખું નડક નહીં એમને એમને.
નડેમાં.
આ નોનાની વાત છે, આ તારા બાપ વાળી નહીં.
બરોબરમાં.
એમને નડતું હોય ને એમના ઝઘડા ચાલતા હોય દેવગતિના, અને તમે તો આજ જયો અને તમે તો જો એટલે તમને એ નખોજી નડે નહીં?
હા માં. હા માં, તો નડે માં, નડે.
નખોજી મતલબ મેલડી નડે નહીં?
મેલડી માં નડે માં.
હવે બધું એને ચાલુ રાખવું હોય અને એમને એમ સમાધાન કરવું હોય તો એ કદાચ ના થાય.
સાચું માં.
તારે અહીંના અધિકારો છોડી અને બાપના, મા બાપના, કુટુંબના અધિકારો તારે નિભાવવા પડે.
પડે.
ત્યાં જઈ એ પેલા ઝઘડા થઈને આવી,
ઝઘડો થયો, હાચું માં, હાચું.
ઝઘડા કરીને આવી એટલે માતાઓ આવે, પ્રેમથી નથી આયા.
ખરું માં.
હાચું માં, વાત જ નથી આયા. ઝઘડો થયો માં, ભાઈ ભાઈનો ઝઘડો થયો, હજી ચાલે છે માં. હાચું માં.
ભાગ બાબતમાં પહેલેથી ઝઘડો.
માં, તમારી વાત સાચી.
ઈ પ્રેમથી, જો પ્રેમથી આયા હોય ને તો દેવગતિ લાગે નહીં, પણ ઝઘડા કરીને આવેલા હોય ને એટલે આત્મા ભરેલા હોય ને એટલે એ દેવ એટલે આરે આવેલા હોય.
બરોબરમાં. હા માં.
હવે એ દેવનું સમાધાન 10 વર્ષે થાય તો 10 વર્ષ સુધી નિભાવવું પડે અને 20 વર્ષે તો 20 વર્ષ સુધી નિભાવવું પડે. પણ એ સમાધાન ક્યારે થાય?
હા માં.
પોતાની સમજ હોવી જોઈએ કે આપણે જે જગ્યાએ ઝઘડા કરીને આવ્યા તે આપણી જગ્યા આપણે સંભાળો.
હા માં.
પણ હાલ એને દલીલ કરીએ, નોકરી કરીએ છીએ,
નોકરી કરવાની, સાચી વાત મારી.
ના, એ અમે
નોકરી કરી આમ આવું ના કહેવાય, સીધું જતું રહેવું પડે વડીલની.
પણ મારા જે કાકા કુટુંબ બધા છે એ જુનાગઢ છે, તો માતાજી અમે બરોડામાં અમારી રીતે એકલા લબીએ તો હાલે માં?
હવે ભલે અલગ રહો પણ તમારા કુટુંબમાં તો તમારે જવું આવું જ પડે એમ.
માઇકમાં બોલો, શું કહો?
માં, એ તો જાઓ માં કુટુંબ તો.
માઇકમાં શું બોલો, બોલો.
જો તમે ધારો કે હા માળી.
જયંતિ, જયંતિ, આ ડખો પહેલાથી હેડે આવ્યો,
20 વર્ષ થયા છે.
સાચી વાતમાં.
એનો ઘરવાળો જીવતો હતો ને ત્યારથી હેડ્યો આવ્યા,
હા માં.
વર્ષ થયા.
અને એમો ને એમો મારો ઘરવાળો જતો રહ્યો ભગવાનના ઘેર, એનો આત્મા ભરેલો, એનો જીવ ભરેલો,
હા માં. માં, બધા જતા રહ્યા. એક જ મારા ચાર બાપા હતા, મોટા બાપા, એ બધા કરતા એક જ જોઈએ છે. એટલે નખોદી મેલડીમાં તમને જાણ કરી સાચી હતી માતાજી.
એક દિયર મારે ત્યાં ત્રણ.
અને બધું સાફ કરી નાખ્યું.
ખરું માં.
આખું ઘર સાફ થઈ ગયું, ખાલી એક જેઠ જ જીવે.
પણ તું અધિકારને સમજ. તારે નોકરી જોઈતી હોય તો તારા ઘેર, તારા પરિવાર, તારા કુટુંબના ઘેર, જે તારું ઘર કહું, તારી પેઢીનું ઘર કહું,
હા માં.
એ પેઢી સંભાળી લે, હક ને અધિકાર ને નીતિ નિયમ બધા પેઢીના ચલાવી લે, સંબંધો પેઢીમાં બોધી લે
સાચી વાત.
જે બાપા કે એમ કરવું માં.
અને બધા બરાબર થઈ જાય.
હા માં.
અને પછી તારે કમાવા વિદેશ જવું તો જજે, અને તારે સુરત આવવું હોય ને વડોદરા આવવું તો એ આવજે.
હા માં.
સાચી વાત.
એ કમાવા બધી જગ્યાએ જવાય, પણ ઝઘડો કરી જે નીકળ્યો ને એનો અપયો બની જાય,
હા માં. અપયો બની જાય. સાચું માં.
દેવગતિ પડે એમાં.
સાચું માં, સાચું.
અને પ્રેમથી કમાવા છો ને એમાં દેવગતિ પડે નહીં.
નહીં. હા માં.
સમજણ પડી તને હવે?
હા.
એટલે પહેલા તો જે ઘર છોડી નીકળી ગયેલી તારી આ માએ તને લઈને બાળકોને
હા માં. મારા પપ્પાને બે આવતા રહ્યા. હા માં.
ના, બાળક બી નતું ત્યારના નીકળી.
આ જ્યારે છોડી નાખ્યું ને બધાએ, એ વખતે એના મા બાપ, તારા દાદા દાદી એમની રોકકડ હતી.
હા માં. હા માં.
હા, દાદા દાદી દાદી.
સાચું માં, સાચું. દાદી રોતા હતા માં.
એ એને જવું એ નતું, એને છોડવાય નતા,
મમ્મી કહેતી હતી મને.
હા, ના, એ નતા.
સાચું માં, સાચું
અને પરાણે પરાણે છોડીને આયા.
માં, સાચું માં.
તો શું એ દાદી તારી દાદીનો ન્યાય કોક લાગે કે ના લાગે જયંતિ?
લાગે મેં મમ્મીને કીધું તું, સાચું માં, સાચું લાગે.
હા, મેં કીધું તું દાદી આપડે બહુ સારા હતા કઉ.
પણ મમ્મીએ કીધું કે મેં ખોટી ઝઘડો કર્યો ને એ બધું. મમ્મી વાત કબૂલી હતી માં ઘરે. અમે અંદર અંદર વાત કરી ને તો માં આ વાત નીકળી હતી માં.
હા, કે મારા સાસુ બહુ સારા હતા.
તમને રોક્યા હશે ને બેન?
હા.
તમે રોકાયા નહીં?
આમાં.
ના, મારા જેઠને અમારે કેવું હતું, જેઠને ધંધો કરવા બહાર મોકલી દે, કેમ કે
રોકાયા નહીં
હા.
પણ રોકાયા નહીં ને બેન?
પૈસાની લાલચ હતી જેઠને.
હા.
પરિસ્થિતિ ગમે તેવી હોય પણ હક ને અધિકાર છોડે નહીં.
મા બાપનું કીધું ના
એ
જેઠે બોલાવીને
કર્યું.
પરિસ્થિતિ તમારી ગમે તે ભૂખે મરતા હતા, પણ હાહુએ કદાચ કીધું ને કે બેટા જવું નથી વહુને, તો એ
મોકલી દીધા.
હા માં.
વહુને ભૂખે મરીને હાહુ જોડે રહેવું પડે.
હા માં.
પણ એ દાડે હાહુનું કીધું આ વહુ નથી મોની, અને હાહુનો દીકરો જેનો ઘરવાળો એ નતો માન્યો, ઈ વડીલ એ માં કહેવાય.
હા માં. હા માં.
એ આ માની એ માં એ તો એના ન્યાકા લાગે નહીં.
હા માં. લાગે માં.
ઈ ન્યાકાના કારણે, ઈ ન્યાકાના કારણે તારો
હા માં.
ઘરવાળો તારાથી અહીંયા આવ્યા પછી વિયોગ થઈ ગયો આખો એનો.
ઝઘડા બહુ કર્યા માં. મમ્મી પપ્પાના બહુ ઝઘડા થયા.
મા બાપનો નેહાકો કદાચ ના છોડે, કોઈ જગ્યા ના છોડે, ગમે તે જગ્યાએ જાઓ.
હા માં.
બસ એ નેહાકો ના લીધો હોત તો આજે એના પછી કઈ ગુના બન્યા, કઈ ગુના બન્યા, અને જેમ જેમ ગુના થતા જાય એમ ડૂબતા જા, ડૂબતા જા.
કર્યા માં, ગુના કર્યા. માં.
હા, એટલે પેલા હતા ત્યાં ને ત્યાં હતું એવું ને એવું થઈ જવું પડે.
બરોબર.
અંદર વળી એક જ પોઈન્ટમાં એક જ વાત.
હા માં.
હું એ જ માગું છું, એ લોકોને હું સમજાવતી મારી જેઠાણીને કે આપણે બધા ભેગા થઈએ.
હવે બનાવ બન્યા અને ગુનો થઈ ગયો, હવે તો ના જ મોને ને.
હા માં.
એ તો જ્યારે પહેલા રોકાયા હતા રોકાવું હતું, ના રોકાયા એટલે તમારા ઉપર આજ દુખીને આજ તમારા પર ગુસ્સે હોય, દુખી હોય તો એનું કારણ તમે
હા માં. હા માં. દુખી માં. હા માં.
અનારો કાંઈ.
બનાવ્યું. ના રોકાયા એટલે આજની પરિસ્થિતિઓ નહીં જોવી.
હા માં.
તમે ગુનો પહેલો કર્યો તો શરૂઆતમાં એ ગુનાથી જ તમારે ગુનો સમાધાન કરવાનો. એટલે હતા ત્યાં તો જવું પડે અને એમની માફીઓ માગવી પડે. હા ભાઈ, એ માફી માગવાની માફ કરે પછી દેવગતિના સમાધાન કરવાના થાય.
માં પણ
અને એ સમાધાન કેવા ના થાય?
માં
હું કદાચ એવું કહી દઉં કે તારી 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 પેઢીની માતાઓ હું ભલે 25 ગણાઈ ગયું અને તું 25 25 પૂજવાનું ચાલુ કરે, પણ પેલો નેહાકો તો તને છોડે નહીં.
હા માં. નહીં.
એ નેહાકાના કારણે બધી માતા ઊભી થઈ જાય, એક કઈ કૃપા ના કરે, દીવા લે લે કરે, દીવા કર કર કરે.
હા માં. હાચું માં.
હે આજ કેટલા બધા દીવા કરી,
હું કરું માં, હાચું માં, હાચું
એટલા બધા દીવા,
માં, હાચું માં.
હા માં, બધા દીવા કરે છે.
પણ દીવા આ
બધા
ને આખો નડ્યો માં.
નેહાકો યાદ
એ અમે ઘણી વાર વિચારતા હોય, રાત આખી મા દીકરો જાગીએ તો વાત.
માં પણ મારે એક મારે માં મારે દાદી દાદા કોઈ રહ્યા નથી માં. તમારે માફી મારા મોટા બાપાને માન લો તો એ માં અપનાવે મારી માતાજી.
મારા જેઠ છે, જેઠાણી છે, એની પાસે માફી.
વડા
પહેલા તો જો તમારે મમ્મીએ પહેલા
4 વર્ષ ચોથી પેઢીએ નેહાકો પડ્યો, ચોથી પેઢીનો ન્યાય પડ્યો હોય તો ચોથી પેઢીના ધણી ના હોય, હોમાં ધણીના ધણીએ ના હોય, બે ધણીઓ ના હોય તો શું ન્યાય નહીં કરવાનો?
હા માં.
કરવાનો ને મારે.
કરવાનો.
એની વસ્તી ને કહેવાય.
હા માં.
લેવડ દેવડ હોય તો, પણ આમાં કોઈ લેવડ દેવડ ખરી?
ના.
ના માં.
આ કોઈ હોનાનો દાગીનો લઈને આવતી હતી કે હાલવાનો થાય એવું તો છે નહીં. એ તો કીધું નતું કર્યું કે માનું જેને જન્મ આલ્યો એ જન્મદાતાનું નતું માન્યું, એટલે એનો ન્યાકો લાગ્યો કે મારો દીકરો જેને મેં મોટો કર્યો અને એ આજ વહુ લઈને હેડ્યો અને મારો ના થયો તો એનો ન્યાકો લાગ્યો કે ના લાગ્યો?
હા માં. હા માં. હા માં. કર્યું માં. લાગ્યું માં.
એ ન્યાકો લાગ્યો. એ નેહાકાને, એ નેહાકાવાળી માં એની માફી માગો. માં તારા જીવ તો જીવ, માં તારું કીધું મોને નથી, માં અમે દુઃખી થઈ ગયા, માં માફ કરો, માં તારી ગલતી કરીને તારું કીધું મોને નહીં એટલે માફ કર માં.
હા માં. હા માં.
અરે રે માં તને અરે રે કેટલા દોણા નાખું. તમારા મનમાં ભાઈ મનમાં પ્રાર્થના કરજો.
હા માં.
10 વિલોપ 10 કે 25 કે જે ઈચ્છા હોય એ ચકલાને ચણ નાખીને પુણ્ય કરજો અને એ બધા પુણ્ય એના ખાતામાં જમા થાય.
હા માં.
અને આજ જીદ નહીં કરે, આજ એ માં જીદ નહીં કરે.
હા માં. હા.
આ તો શરીર નથી, એ તો જીદ કરતી હતી ને એ દીકરો દૂર ના થાય, દીકરાની બહુ દૂર ના થાય, એટલે એની ઈચ્છા એવી હતી કે વહુ અને દીકરો રહે ને તો મારી પરવરિશ કરે, મને હાચવે,
હા માં. હાચું માં, હાચું માં, હાચું.
એને મારી આશા બહુ હતી બા, બધી જેઠાણી કરતા,
હાચું માં.
શું હતું બેન?
ત્રણેય જેઠાણી કરતા મારી આશા વધારે હતી મારી સાસુને.
કોને? તમારી સાસુને?
હા,
મારી સેવા કરે એવી ઈચ્છા હતી એની.
હાચું માં.
અને એ ઈચ્છા ત્યાં પૂરી ના કરી.
ના કરી માં.
હવે એ સાસુને એવી ઈચ્છા આજે ખરી કોઈ? આજ ખરી?
ના માં.
આજ નથી એને જરૂર તારી, કારણ કે એને ખોડ્યું નથી એટલે એને ખાવાની તો ઈચ્છા નથી.
સાચી વાત માં.
એને કપડાં પહેરવા કે એને તારી જોડે સેવા કરાવવી, ટોપા ટયા કરાવવા, મહેનત મજૂરી કરાવવી, એ તો પ્રશ્ન જ નથી.
હા માં.
એ તો એ પ્રશ્ન એ દી હતો કે મને કોણ રોજ્યાલ છે, મને કોણ પાણી પાવશે.
હા માં. એ હતો, હાચું માં. હાચું બાપ, હાચું.
બધા જુદા થઈ ગયા મારે.
હાચું માં, તમારી વાત હાચું. દાદી એકલા ને એકલા કરે.
એક રહેતા હતા, બધા જુદા થઈ ગયા હતા.
આ વાત મેં હું માતા પકડી લાવી જયંતિ.
આમાં
આ વાત એકદમ હાચી ખોટી?
100%
પણ એ નખોદનું ઘર તો અમે મૂકી દીધું.
શું બેન, નજીક રાખો.
માતાજી નખો નથી કહેતા.
નખોદનું ઘર તો અમે મૂકી દીધું છે.
એ નહીં, એની વાત નથી.
પણ આ વાત જે કરી બધી સાચી?
આ જે નેહાકો તમારી સાસુને વાત
તમારા સાસુનો ને નિહાકો ને બધું?
આજુ માં આજુ.
ટ્રેક બદલતી નહીં, દેવી દેવતાની વાત ભીડી નાખતી નહીં.
નામાં હું છું.
હાલ હાલ મોટા મોટી માતા તને નડે, તારી સાસુ
નામાં.
સાચી વાતમાં
એનું નાકો નડે, તારા મોઢે તું કબૂલ્યું. એ તારો જેઠ કે જી જેઠ જેઠાણીએ એને મદદ કે સેવા ના કરી.
આમાં.
તારી આશા તારી સાસુને હતી અને એ આશા તે પૂરી કરી નહીં અને તું જુદી જતી રહી ઘરવાળાને લઈ, તો ન્યાકો તો લાગે નહીં.
અતિ વાત.
લાગે માં લાગે.
માતાઓને પ્રાર્થના કરવી ના પડે ડોશીને, માતાઓને વિનંતી કરવી ના પડે ડોશીને, એમને એમ માતાઓ હાડા હાથ તારી પાસે આવે. હવે તારી ઘરની માતાઓની ગમે તેટલી પૂજા કર કર કરે તો શું એમને એમ રાજી થાય ખરી?
ના.
જેના જીવ બાળ્યા, જેની વતડી વારી, જેના કાળજા ઠાર્યા નથી ને એના કાળજા ઠારવા પડે.
આમાં. આજુ માં. માં અમને સાથ બુદ્ધિ દેજે માં કે અમારો છે.
એટલે હવે તમારે શું કરવાનું? તમારે તમારે.